જય ભીમ, નમો બુદ્ધાય. સમાજ બળાત્કારીઓ,નરાધમો, હવસખોરોને છાવરવાનું બંધ કરે જેથી કરી દીકરીઓ કુંવારી માં ના બને. બનાસકાંઠા જિલ્લાનું દિયોદર, દિયોદર ગામની અંદર એક ધ્રુવ બારોટ, જેણે એક દીકરીને કુંવારી માં બનાવી. નાલાયક દ્વારા દીકરીને પ્રેમ જાળમાં ફસાવી, લગ્નની લાલચ આપી, એમની હારે અવારનવાર શારીરિક શારીરિક સંબંધ બાંધી આ દીકરીને પ્રેગ્નેન્ટ કરી. પ્રેગ્નેન્ટ થયા પછી આ દીકરીને એણે અપનાવવાની ના પાડી કે તું એક હલકી જ્ઞાતિમાંથી આવે છે, નીચી જ્ઞાતિમાંથી આવે છે, એટલે હું તને અપનાવી ના શકું. તો આજે આ તારા મા બાપના સંસ્કાર ખરાબ હશે, નહીતર આવું ના બને. આટલા આટલા સમય તેની હારે શારીરિક સંબંધ બાંધ્યો, પ્રેમ સંબંધ રાખ્યો, અને હવે તું એમ કહેશો કે નીચી જ્ઞાતિની છે, તો તને નાલાયકના પેટના પેલા ખબર નહોતી કે આ નીચી જ્ઞાતિની છે? કે તમારામાં બધેમાં ડીએનએમાં ફેર પડેલા છે એટલે તમે જ્ઞાતિવાદ રાખો છો? જ્ઞાતિવાદ એ જ વ્યક્તિ રાખે જેના ડીએનએમાં ફેર હોય. વીડિયો છે એટલે વધારે કાંઈ ખુલ્લું ખુલ્લું બોલતો નથી, કેમ કે આની અંદર સમાજની દીકરીઓ પણ જોતી હોય છે, એટલે આવા બળાત્કારીઓને હું બીજી રીતે જ વાત કરું છું. એ દીકરીને આજે ધ્રુવ બારોટ, જે દિયોદરની અંદર રહી છે, આ ધ્રુવ બારોટ દ્વારા દીકરીને પ્રેગ્નેન્ટ કરવામાં આવી. પ્રેગ્નેન્ટ કરી પ્રેગ્નેન્ટ કરી દીકરીને તો પણ વિશ્વાસ હતો કે આ આ આજે બળાત્કારી હવસનો પૂજારી છે, મને એકના એક દિવસ આજે એનો એનો બાળક આ જે ધરતી ઉપર જન્મ લે ત્યારે તો મને અપનાવશે, પણ આજે આ બળાત્કારી, આ હવસનો પૂજારી આજે પણ એ દીકરીને અપનાવવા તૈયાર નથી. હવે એ એમ કહે છે કે મારી ઉપર ફરિયાદ કરી છે તો હવે કોર્ટની અંદર જ બધું જોયું જાય. તો નાલાયક, તું એટલું યાદ યાદ રાખજે, અમને ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે. તારી જેવા હવસના પૂજારીઓને કોર્ટ કોઈ દિવસ છોડશે નહીં અને મેં દીકરીને ન્યાય અપાવીને રહેશું. આજે હાલા નાલાયક હવસના પૂજારી, તું એમ કહેશો કે એ બાળક મારું નથી, ડીએનએ આવશે ત્યાં પછી હું જો મારું હશે તો સ્વીકારીશ, તો નાલાયકના પેટના તને કાંઈક શરમ છે કે નથી? આજે તારી બેન તારી બેનને આવી રીતે કોકે પ્રેગ્નેન્ટ કરી અને બાળકનો જન્મ થયો હોત અને તું આબરૂ વગરનો ગામમાં ફરતો હોત તો કેમ થાત? તો આજે એ દીકરીનું પણ ફેમિલી છે.
આજે નાલાયક, તને શરમ આવવી જોવે. તો માણસ કહેવાના લાયક નથી. તું સમાજની ઉપર કલંક છો, તું બારોટ સમાજની ઉપર કલંક છો. તે આજે આખું તારું બારોટ સમાજને તે કલંકિત કર્યું છે. અને બારોટ સમાજના લોકોને પણ હું કહેવા માગું છું કે આવા આવા નાલાયકો, આવા બળાત્કારીઓ, આવા હવસના પૂજારીઓને છાવરવાનું બંધ કરો. કાલે બીજી દીકરીની ઉપર આવું બન્યું છે, કાલે તમારી દીકરી ઉપર બનશે. અને આ આ જે આ જે બનાવ જે ધ્રુવ બારોટે એ દીકરીની દીકરીના ફેમિલી હારે કર્યો છે અને દીકરીની ઉપર જે કર્યું છે ને, આ જે આ જ બનાવ તારી બેનની હારે થયો હોય ને તો તને ભાન આવે કે આ કેમ થાય છે. અને હું અનુસૂચિત જાતિ સમાજના લોકોને કહેવા માગું છું કે ટૂંક જ સમયમાં આ દીકરીને ન્યાય અપાવવા દિયોદર આવું છું, તો ત્યાંના જે આગેવાનો છે, આગેવાનોના આજે નસું રહી નસું, આ નસુની અંદર હું પાણી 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 ચાલુ થઈ ગયા છે, લોહી આવવાના બંધ થઈ ગયા છે. તો આવડો મોટો અઘરો બનાવ, આટલું બધું દીકરીની ઉપર આટલો અન્યાય થયો છે, છતાં તમે લોકો દીકરીને વારે નથી જતા. હા, હશે દીકરીની ભૂલ, હું નથી કહેવું કહેતો કે દીકરીની ભૂલ નહીં હોય. એટલે આવી રીતે દીકરીને તરછોડી દેવાનું. દીકરીના મા બાપને હું પણ કહેવા માગું છું, આજે દીકરીએ સાચો પ્રેમ કર્યો હતો, એને થોડી ખબર છે કે આ બળાત્કારી, આ હવસનો પૂજારી આવો નીકળશે. બાકી તો અબોર્શન થતું હતું ને, દીકરી કરાવી નાખે, પણ દીકરીને વિશ્વાસ હતો કે નહીં, આ આજે બળાત્કારી છે એ મને ક્યારેક ને ક્યારેક સાચવશે. અને આ એમ કહે છે કે મારું ડીએનએ આવશે ત્યારે હું બાળક મારું હશે તો હું સાચવી લઈશ. તારી જેવા નાલાયકોને કાંઈ સાચવવાની જરૂર નથી. અમે આ દીકરીના ભાઈ ઊભા છીએ, અમારામાં તેવડ છે, એ બાળકને અમે સાચવી લેવું. અને દીકરીમાં પણ તેવડ છે. આજે એકલી દીકરી એકલી રહી દિયોદરની અંદર એ બાળકનું ઉછેર કરે છે. નાલાયક, તારા મા બાપમાં જ કાંઈક ખોટ હશે, નહીંતર આવો તું આવો તને પેદા જ ન કરે. સમાજના લોકોને વિનંતી કરું છું, આ ધ્રુવ બારોટનો હું નંબર મૂકું છું અને પૂછો કે આ હવસખોરે આવું કયા કારણોસર કર્યું છે અને આ દીકરીને કોર્ટમાં ન્યાય અપાવવાનો છે. સમાજના લોકો ખાસ યાદ રાખજો. આજે એ દીકરી ઉપર બનાવે છે, કાલે મારી બેન દીકરી ઉપર બનશે, કાલે તમારી બેન દીકરી ઉપર બનશે. અને બારોટ સમાજને ખાસ કહેવું છું કે આજે સમાજ તમે આને છાવરો છો ને, એટલે આ નાલાયક કાલે પણ બીજી દીકરીની હારે આવું કરશે. અને આ બેન બેનને જે મને ફોન કર્યો તો બેન એમ કહે છે કે પેલા મહિનામાં એ લગ્ન કરવા જાય છે, તો એ એ બેનને પણ હું ખાસ કહેવા માગું છું કે આ ધ્રુવ બારોટ, આનો ફોટો મૂકું છું, આનો નંબર મૂકું છું. બેન, આ નાલાયક, આ હવસના પૂજારી અને લગ્ન ન કરતી, નહીંતર તારી જિંદગી ગોટાળા ચડાવી દે. આજે કેવો ફૂલ જેવો દીકરો, દીકરાને જન્મ આપ્યો છે અને આ નાલાયકને એ દીકરાની પણ નથી પડી.
ટૂંક જ સમયમાં આવું છું દિયોદર, બધું પ્લાનિંગ ચાલે છે. અને આ બેનનો જે કેસ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવાની આપણે પ્રોસેસ કરાવશું અને સરકાર અને તંત્રને પણ આપણે રજૂઆત કરવા જાશું. દિયોદરના જે સામાજિક આગેવાનો છે, જેની નસુમાં લોહી જ દોડતું હોય એ લોકો મારો કોન્ટેક્ટ કરજો. મારી મારો નંબર છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ, NARESH VALA મારું નામ છે અને આ ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર નાખું છું. અને જે લોકોને એવું હોય કે આપણા દીકરીની મુલાકાત કરવી છે એ મને ફોન કરજો, હું નંબર દીકરીનો આપીશ અને એના ઘરે જઈને મુલાકાત કરજો, જે હકીકત હું છે એ જાણજો. ને સમાજ આજે આ નાલાયક, આ હવસખોર જે ધ્રુવ બારોટ છે એને પૂછો, એને ફોન કરો કે નાલાયક આ કરવાનું કારણ હું, આજે એક કુંવારી દીકરીને મા બનાવવાનું કારણ હું, તે તારી ભૂખ સંતોષવા જ આ બધું કર્યું છે, કર્યું હતું કે શું હતું કે આ દીકરીને આજે સમાજની અંદર ઇજ્જત આબરૂ વગરની કરી અને એકલી રહેવા મજબૂર કરવી કરી. આ આ બધું કરવાનું કારણ શું? આ નાલાયક આ ધ્રુવ બારોટનું રેકોર્ડિંગ મૂકું છું અને આ વિડીયો બને એટલો શેર કરો અને આ નાલાયકને સમાજમાં ખુલ્લો પાડો. જય ભીમ, નમો બુદ્ધાય.
હેલો,
ધ્રુવભાઈ,
કોણ
NARESH VALA વાત કરું, ધ્રુવભાઈ અમરેલીથી, સામાજિક કાર્યકર.
બોલો?
ધ્રુવભાઈ, તમારે ઓલા પાયલબેનની હારે શું મેટર ને અત્યારે?
એ તમે જોઈ લેજો ને યાર, હું થોડો બહાર છું ને, મારી તબિયત ખરાબ છે.
ધ્રુવભાઈ, મારે ખાસ તમારી હારે વાત કરવી પડે એમ છે ભૈલુભાઈ.
શું વાત કરી?
હવે આ જે પાયલબેને તમારી પર ફરિયાદ કરી, અત્યારે તમારો દોઢ વર્ષનો દોઢ મહિનાનો દીકરો છે, બરોબર?
એક મિનિટ, એક મિનિટ, મારો ફોન આવે.
હમ
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ હોલ્ડ પર.
હેલો.
હા,
હા,
તમારે જે આ દોઢ મહિનાનો દીકરો છે, બરોબર?
હા,
તો આ બાબતે તમારું શું કહેવું છે ધ્રુવભાઈ?
મારું કઈ કેવું નથી ભાઈ, તમારે જે બી વાતચીત કરવી હોય ને એ આવી જાજો, મારા વકીલ જોડે કરી લેજો વાતચીત.
એટલે પહેલા મારી વાત સાંભળો. જો હું કોઈ સામાજિક કાર્યકર છું એટલે તમારું કોઈ રેકોર્ડિંગ વાયરલ કરવું કે તમને સમાજમાં બદનામ કરવા એના માટે મેં તમને ફોન નથી કર્યો ભાઈ.
હમ હમ. અરે પણ યાર આવા ડેલી ફોન આવે, હું કેટલા જવાબ આપતો આપતો ફરું કહો.
એક સાંભળો, એ ડેલી મારી વાત સાંભળો, તમને ડેઈલી ફોન આવતા હશે ને મેં ફોન કર્યો છે એની અંદર બહુ તફાવત હશે.
હમ. અરે ઘણા યાર આવા તો ફોનો આવે, શું કરવું હવે, કોને કોને જવાબ આપતો રહું.
નહીં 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 ધોરભાઈ, જો એક હું તમને સામાજિક રીતે માનવતાની દ્રષ્ટિએ મેં તમને ફોન કર્યો છે, બરોબર?
હમ.
હાલ જે પાયલબેન છે, પાયલબેને તમારી ઉપર વિશ્વાસ રાખી, બરોબર, તમારો દીકરાને જન્મ આપ્યો છે.
હમ. હા.
ભલે નો ડાઉટ તમારે એક મારી વાત સાંભળી લો ભાઈ ધ્રુવલભાઈ, બરોબર?
હા. હમ. હમ.
એના મા બાપનું એને કહ્યું ન કર્યું, એના મા બાપે પણ એને એવું કીધું કે બેન તું અબોર્શન કરાવી નાખ, તને એ છોકરો નહીં અપનાવે, છતાં એને તમારી ઉપર વિશ્વાસ રાખ્યો, બરોબર, કે નહીં મને આજે નહીં તો કાલે મને અપનાવશે જ.
હમ.
આજે એને તમારા દીકરાને જન્મ આપ્યો, દોઢ મહિનાનો ફૂલ જેવો દીકરો છે.
ના અપનાવે ને યાર, કઈ રીતે અપનાવે? ના પાડતો તો હું તો ચોખ્ખી કે ના લાવતી, આ તો બધું પછી થયું એ વાત કરો તમે.
એટલે હું હું હું
મેં ના પાડી હતી અને ભાઈ કે આ બધા મારું નામ ના લઈશ, આ છોકરું એ કોનું, મારું થોડી છે, મને થોડી ખબર હે કે મારું છે.
હું ના પાડી હતી તમે?
ડીએનએ આવે પછીની ખબર બધી વાતો છે કે કોનું છે કોનું નથી. હજુ તો ડીએનએ આપેલો છે કોર્ટમાં, ને આવે ને પછી બધી ખબર પડે કે મારું છે કોનું છે.
હમ ભાઈ આટલું આટલું કોઈ ખોટું થોડું ધોલભાઈ બોલો, એ કોર્ટની મેટર છે, એ તો બધું એ બધી સાઈડમાં છે. મેં તમને માનવતાની દ્રષ્ટિએ ફોન કર્યો છે. લોકો તમારી હારે વાત કરીને કોલ રેકોર્ડિંગ વાયરલ કરવા, યુટ્યુબની અંદર ચડાવવા, ફેમસ થવું, આના માટે મેં તમને ફોન નથી કર્યો.
તો મને કોઈ ફેર નહીં પડતો, એ ગમે ત્યાં ચડાવે ને શું ફેર પડે મને.
તમે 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 એક છોકરાની જાત છો અને દીકરીની જાત છે. આજે એના મા બાપે એને તરછોડી દીધી છે, એ તમારા દીકરાને લઈને એકલી રહી છે એ છોકરી. તો આજે માનવતાની દ્રષ્ટિએ ભલામણ તમે એ છોકરીને અપનાવી દો, એ છોકરી તમારી પાસે આવવા તૈયાર છે.
હા, મારે નથી લાવી ને, ના પાડું છું ને લાવવા માટે, હું તૈયાર નહીં ને અપનાવવા.
પણ તો પછી ધોલભાઈ આ પેલા,
એક કામ કરો ને તમે મારા વકીલથી વાતચીત કરી નાખજો ને, ઘણું કઈ એવું તમને કદાચ પૂછપરછ કરવી હોય ને તો તમે અહીંયા દિયોદર કોર્ટમાં આવજો.
અરે પણ હું તમારે તમારા તમને ભલામણા તમને ભલામણા તમારે નથી, તમે મારી વાત સાંભળો, તમને તમારા દીકરાની પડી નથી કઈ?
વાત સાંભળો મારી, દિયોદર કોર્ટમાં આવજો, લાઈવ આવજો, હું તમને કોર્ટમાં જ બધા જવાબો આપીશ.
કોર્ટમાં તો ભાઈ કોર્ટમાં તો બધા બધે જવાબ આપી જ દેતા હોય, એ કોઈ પ્રશ્ન નથી. આ કોર્ટ મેટર કરવા માટે મેં તમને
હા, તો આ કોર્ટ મેટર છે યાર, આમાં બધું જજને મારે લેવા દેવા, મારા વકીલોને લેવા દેવા. તમારે એવું કઈ વાતચીત તો કરવી હોય ને તો કદાચ મારા વકીલથી કરી લેજો.
તમે તમે એમ નથી, તમે એ તમે એ દીકરી હારે શારીરિક સંબંધો બાંધ્યા ત્યારે કોર્ટ વચ્ચે હતી?
કોને કીધું તું ભાઈ, કોને કીધું તું એને?
કોણે કીધું? એટલે હું એ એની પોતાની એની એ છોકરીની એકલીની ઈચ્છાથી આ બધું થયું છે?
અરે ભાઈ તું યાર કઈ જાણતો નહીં શું?
એ તું તુકારો ન કરતો, સભ્યતાથી વાત કર, તારી હારે સભ્યતાથી વાત કરું છું,
કામ કરે, વાત સાંભળ ભાઈ, વાત સાંભળ ભાઈ, વાત સાંભળ.
સભ્યતાથી વાત કરું છું, તુકારો ન કરે એમ તને કહું છું.
વાત સાંભળો, તમે અહીંયા આવો, મારા વકીલથી વાતચીત કરી નાખજો.
હા બસ એમ. હમ ભાઈ હું વકીલ હારે વાત કરીશ તમારા.
અને વધારે કંઈ વાતચીત કરવી હોય ને તમારે
અને આ તો જો મેં તમને માનવતાની દ્રષ્ટિએ ફોન કર્યો છે.
તો તમે કોર્ટમાં આવજો ને કોર્ટમાં મારાથી વાતચીત કરી લેજો. કે મારે બીજું કોઈ જ વાતચીત નથી કરવી ભાઈ તમારાથી. મારી ઉપર સો ફોન આવે આવા ડેલીના, ક્યાં ક્યાં વાતો કરતો ફરું કહો હવે.
અરે સોની વાત નથી ભાઈ, થોડી માનવતા રાખો. આજે કોકની બે આજે એની જગ્યાએ તમારી બેન હોય તો કેમ તમને થાય?
એ તમે અહીંયા આવજો, તમને જવાબ આપીશ શું થાય શું ના થાય. રેડી?
જવાબ હું તમારી પાસે અમે જવાબ તમારી જેવા લોકો પાસે જવાબ લઈને જવું છે ક્યાં?
ફોન મૂકો ને હવે, ફોન નહીં કરતા તમે. રેડી? વાત સાંભળો, ફોન નહીં કરતા બીજી વાર.
હું ફોન નહીં કરતા?
ફોન ના આવજો.
ફોન ફોન આવે એક વખત નહીં, દસ વખત કરીશ ફોન.